માંગરોળ તાલુકા સરકારી અનાજ ગોડાઉન ખાતે ટકાના ભાવે મગફળી અને ડાંગરની ખરીદી માટેની રજિસ્ટ્રેશનની કામગીરી ચાલુ. તાલુકા મથક માંગરોળ ખાતે ગુજરાત રાજ્ય અન્ન અને નાગરિક પુરવઠા વિભાગનું તાલુકા કક્ષાનું ગોડાઉન આવેલું છે. સરકારે મગફળી અને ડાંગરના પાકોની ખરીદી સરકારી એટલે કે ટકાના ભાવે ખરીદવાનો નિર્ણય લીધો છે, પણ આ ખરીદીની તમામ કામગીરી આ સરકારી ગોડાઉન ખાતે થશે. ખરીદી કરતા પહેલા આ પાકો વેચનારા ખેડૂતોએ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે. આ માટે સાતથી બાર આઠ અની નકલો, તલાટીનો દાખલો, આધાર કાર્ડ અને બેંક પાસબુકની કોપી આપવાની રહેશે. સરકાર તરફથી મગફળીનો ટેકાનો ભાવ એક મણ દીઠ એક હજાર પંચાવન રૂપિયા અને ડાંગરનો ટકાનો ભાવ એક મણ દીઠ સાતસો તોતેર રૂપિયા જાહેર કર્યો છે. બજારમાં ખાનગી વેપારીઓ મગફળી મણદીઠ આઠસો રૂપિયા અને ડાંગર મણદીઠ ત્રણસો રૂપિયાના ભાવે ખેડૂતો પાસેથી ખરીદી કરી રહ્યા છે. આ ભાવો જોતાં સરકારના ભાવો વધુ છે. સાથે જ ઘણા ખાનગી વેપારીઓ અભણ ખેડૂતોને તોલમાપમાં પણ છેતરતા હોય છે. સરકાર તરફથી આવતા મહિનામાં આ પાકોની ખરીદી કરવાની કામગીરી હાથ ધરાશે. જો કે માંગરોળ તાલુકાના ખેડૂતો મગફળીનો પાક કરતા નથી, પરંતુ ડાંગરનો પાક કરે છે. ડાંગરના પાક માટે રજિસ્ટ્રેશન આગામી તારીખ ઓગણત્રીસમી ઓક્ટોબર સુધી કરવામાં આવનાર છે. રજિસ્ટ્રેશન કરાવેલું હશે તો જ સરકાર પાક ખરીદશે. રિપોર્ટ Nazir Pandor, Mangrol, Surat.